કપાસ બજાર માટે આમ જોઈએ તો આ જે વૈશ્વિક કારણ છે તે ખેડૂત મિત્રો આવનારા સમયમાં કેવો રોલ ભજવે છે તેના ઉપર કપાસ બજારની કેવી અસરો છે તે થાય છે તે આપણે જોવાનું રહેશે, કારણ કે ડોલર છે તે મોંઘો થઈ ચૂક્યો છે. એક ડોલર બરાબર ભારતીય નેવું રૂપિયા છે તે આજની તારીખે ભાવ છે તે બોલાઈ રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, ડોલર વધે તો શું થાય કે આપણે જે આયાત કરીએ, રૂની ગાંસડીઓ વિદેશથી આપણે મંગાવીએ તે આપણને મોંઘી પડે. મોંઘી પડે એટલે આપણે જે આયાત કરવાવાળો જે વર્ગ છે તે ઓછી મંગાવે. ઘણી વખત એવું બને કે અતિશય ડોલરના ભાવ છે તે વધી જાય તો આયાત છે તે ઘણી બધી મોંઘી થઈ જાય અને આપણો જે સ્થાનિક જે સ્ટોક છે તેમાંથી ખરીદ થવા માંડે. એટલે આવનારા સમયમાં કદાચ આ કારણને લીધે કપાસ બજારમાં આપણે જોઈએ છીએ કે અત્યારે રૂની આયાત છે તે નીચા ભાવમાં ઘણા બધા દેશોમાંથી આપણે કરી રહ્યા છીએ, પરંતુ ડોલર છે તે મજબૂત થતાં કદાચ આવનારા સમયમાં આયાત ઘટી પણ શકે, કારણ કે આપણે વધારે રૂપિયા છે તે ચૂકવવા પડે એટલે મોંઘો છે તે ખર્ચ છે તે આપણે વિદેશથી માલ લાવવો હોય તેનો આપણે ભોગવવો પડે, એટલે સ્થાનિક ભાવ છે તે ઘણી વખત આવી પરિસ્થિતિમાં વધવા માંડે. તો આવું પણ ઘણી વખત ખેડૂત મિત્રો બનતું હોય છે. આજે તારીખ ત્રણ બાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ પંદરસો પાંચ, સિદ્ધપુર પંદરસો ઓગણીસ, જેતપુર પંદરસો એકવીસ, જામજોધપુર પંદરસો વીસ, જામનગર પંદરસો ચાલીસ, જસદણ પંદરસો પાંત્રીસ, હળવદ પંદરસો એકત્રીસ, વાંકાનેર ચૌદસો એંસી, મોરબી પંદરસો પચાસ, સાવરકુંડલા પંદરસો ચાલીસ, બાબરા પંદરસો બેતાલીસ, ધારી ચૌદસો ઓગણસિત્તેર, કાલાવડ પંદરસો પિસ્તાલીસ, ધ્રોલ ચૌદસો પચાસ, અમરેલી પંદરસો સુડતાલીસ, માણાવદર પંદરસો પાસઠ, ગોંડલ પંદરસો સોળ, પાટણ પંદરસો છત્રીસ, મહુવા પંદરસો તેત્રીસ, વિસનગર પંદરસો એકતાલીસ, કડી ચૌદસો સિત્તેર, બોટાદ પંદરસો ત્રીસ, ભાવનગર પંદરસો ને આડત્રીસ. ખેડૂત મિત્રો, સાત વાગ્યે અને અઠ્ઠાવીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ બે હજાર છવ્વીસનો ઝીરો પોઈન્ટ ઝીરો નવ જેટલો વધીને ચોસઠ પોઈન્ટ છાસઠ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળના વાયદા જ્યારે બંધ થયા ત્યારે ખૂબ સારા એવા વધીને બંધ આવ્યા છે, જે કપાસિયા ખોળની બાબત માટે ખૂબ સારામાં સારી ગણી શકાય. ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપરનો કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર પચીસનો વાયદો અડતાલીસ રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો ચોત્રીસ અને જાન્યુઆરી બે હજાર છવ્વીસનો વાયદો ઓગણચાલીસ રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો ચારની આસપાસ બંધાવેલો છે. કપાસિયા ખોળનો સાઠ કિલોનો જે કોથળો આવે છે તેના ઓગણીસો રૂપિયાની આસપાસ ભાવ છે તે ચાલી રહ્યા છે.
આપણે આશા રાખી કે કપાસિયા ખોળના વાયદા અને કપાસિયા ખોળની હાજર બજારની સીધી જ અસર કપાસ બજાર ઉપર જોવા મળે તો કપાસના ભાવમાં થોડી ઘણી રિકવરી આવી શકે. ખેડૂત મિત્રો, બ્રાઝિલ પોતાની બેલેન્સ શીટ નિકાસના કામકાજમાં કેવી જાળવી રાખે છે તે પણ આવનારા સમયમાં અગત્યનો અને મહત્ત્વનો રોલ સાબિત થશે, કારણ કે ઓસ્ટ્રેલિયા અને બ્રાઝિલ આ બંને દેશો કપાસના ઉત્પાદનમાં મોખરે છે અને નિકાસમાં પણ ખૂબ આગળ પડતા છે અને અત્યારે ત્યાં લા નીનોની અસરને લીધે પોતાની બેલેન્સ શીટ કેવી રીતે મેનેજ કરે છે તેના ઉપર પણ કપાસની બજાર આવનારા સમયમાં આકાર લેશે તેવું અત્યારે લાગી રહ્યું છે. બાકી અત્યારે નબળી ગુણવત્તાવાળો કપાસ વધારે પ્રમાણમાં ઠલવાતો હોવાથી ખેડૂત મિત્રો સારા કપાસના ભાવને પણ ધક્કો લગાડી રહ્યા છે. તેવી જ રીતે ગુજરાતમાં તેમજ સમગ્ર ભારતમાં કપાસના વાવેતરમાં કાપ છે, ગુલાબી ઈયળનું નુકસાન છે, ગુજરાતમાં કમોસમી વરસાદનું નુકસાન છે, પંજાબમાં અતિવૃષ્ટિ થઈ, અતિ ભારે વરસાદ પડ્યો એટલે પંજાબમાં પણ ઘણી બધી નુકસાનીઓ છે તે કપાસના પાકમાં થઈ જ હશે. આવા અનેક કારણોને લીધે આવનારા સમયમાં કપાસમાં રૂનું ઉત્પાદન ભારતમાં ઘટે અને જે ભારત બીજા દેશોમાંથી આયાત કરે છે તે ડોલર વધી જવાથી કેવા આયાતના કામકાજ થાય છે તેને આધારે પણ કપાસ બજાર આવનારા સમયમાં શું નિશ્ચિત કરે છે તે આપણે જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ ખ્યાલ આપણને આવતો જશે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પ્રકારની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમે લઈ